નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આજના ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો મિત્રો, આજે વાત કરીએ ઊંઝા માર્કેટના સો ટકા સાચા નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવ. આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ઊંઝા માર્કેટના બજાર ભાવ, દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયોની માહિતી પણ મળી જાય અને વિડીયો પણ તમે જોઈ શકો. તો અહીંયા જીરાના ભાવ આજે ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા, રાયડો એક હજાર પચીસથી એક હજાર એકતાલીસ રૂપિયા, સુવાના બજાર ભાવ આજે ચૌદસો એકવીસથી સત્તરસો પંચ્યાસી રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો આજે બે હજાર ચારસો બાસઠથી બે હજાર આઠસો રૂપિયા. અજમો ઓગણીસોથી ઓગણીસો એકોતેરથી પચીસો બોતેર રૂપિયા. વરિયાળીના બજાર ભાવ આજના એક હજાર રૂપિયાથી ત્રણ હજાર સાઠ રૂપિયા. સફેદ તલ બે હજાર એકોતેરથી બે હજાર ચારસો પંચોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટના સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના નવા બજાર ભાવના વિડીયોની માહિતી સંપૂર્ણ આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. જે પણ મિત્રો વિડીયોમાં અંત સુધી બની રહ્યા હોય તેના માટે આભાર.